હું આવ્યો છું ગોલ્ફના પાર્ક છે ત્યાં ઇંગ્લેન્ડમાં. તો તમને ફટાફટ ડ્રોનથી બતાવું કેવું છે આખું ડ્રોન ગોલ્ફનું પાર્ક. તો જુઓ ફટાફટ. તો શરૂ થાય છે મારો ડ્રોન.
તો અમે આવી ગયા છે ગોલ્ફ પાર્કમાં. તમે જુઓ છો અહીંના ગોલ્ફ પાર્ક કેવું હોય. મને એક એ ગમ્યું કે અહીંના દેશોમાં દરેક જગ્યાએ રમતગમતના પાર્ક હોય છે, જેથી કરીને અહીંયા હમણાં મેં જોયા દસ દસ વર્ષના છોકરાઓ રમતા હતા. અને અમે જો ઉપરનો નજારો તમને બતાવ્યો. હવે પછી હું છે ને ડ્રોનને હજી લર્ન કરું છું, કેમ કે આપણે ડ્રોન કોઈ ચલાવ્યું નથી. એટલે અહીંયા ઝાડવા બહુ હોય અને પવન બહુ હોય છે, એટલે ક્યાંય ફસાઈ ન જાય એટલા માટે આવા પાર્કમાં હું ટ્રાય કરતો હોય છે. અને પછી આગળ આગળ તમને સિટીઓને બધું બતાવતો રહીશ. તો હું જબરજસ્ત વિશાળ જગ્યામાં પાર્ક હોય છે અને અહીંયા બહુ બધા લોકો આવે છે પ્લે કરવા માટે પણ. દરેક જગ્યાએ હોય છે લગભગ, એમ થોડાક કિલોમીટરના અંતરે તો હોય જ. ક્રિકેટ સ્ટેડિયમ હોય, ખેલવાનું હોય, ગોલ્ફ પાર્ક હોય છે. ધારો કે મેં ક્યારેય ગોલ્ફ પાર્ક આપણા દેશમાં જોયું નહોતું મારી બાજુ એમ. હવે તો હશે કદાચ, પણ તમારી આજુબાજુમાં ક્યાંય પણ હોય તો તમે કમેન્ટ કરીને કહેજો કયા કયા સિટીમાં છે, ક્યાં છે, બરાબર? કેમ કે મેં નહોતો જોયેલો. તો આ ડ્રોનમાં છે ને ઘણી બધી સિસ્ટમ પણ હોય છે. અને આજે છે ને થોડુંક ક્લિયરિટી સારું આવે છે. આની પહેલાં સેટિંગ સરખું નહોતું, એટલે કે મેમોરી કાર્ડ નહોતું, ડાયરેક્ટ ફોનમાં હું અપલોડ કરતો હતો તો લેસ એમબીમાં થતું હતું, એની વધારે ક્વોલિટી સારી નથી આવતી. તો હવે હું ઓટોમેટિક મોડમાં જાઉં છું અને મારી પાછળ પાછળ આવે છે ડ્રોન. આવી રીતે ઘણા બધા શૂટ લીધા છે. ટૂંક ટૂંકમાં તમને થોડુંક બતાવવાની ટ્રાય કરી છે. પવન બહુ જ હતો, પણ ડ્રોન ક્યાંય ભાગ ભાગતું નહોતું. એક જ જગ્યાએ જ્યાં જવા દેવું હોય ત્યાં જ જતું હતું. તો આવી રીતે અહીંયાના પાર્કને અહીંયાની રહેણી કહેણી ધીમે ધીમે બધું બતાવતો રહીશ. અહીંયા છે ને ટાઈમનો અભાવ છે, કેમ કે બાર કલાક તો જોબ કરતા હોય, પાછું ખાવા પીવાનું, શોપિંગ, ઘરનું એ બધું કરી લઈએ તો બીજી પાંચ કલાક, એટલે એમ ટાઈમ બહુ ઓછો મળે છે. પણ જેમ જેમ ટાઈમ મળતો રહેશે એમ એમ આપ સૌને હું બતાવતો રહીશ.
આની સિસ્ટમ છે ને ઓટોમેટિક લેન્ડિંગ થાય છે. તો જુઓ આવે આવી રહ્યું છે ઓટોમેટિક.
અહીંયા ઉપર છે ઓટોમેટિક, કાંઈ કરવું નથી પડતું. દસ
લો બેટરી હોય ને એટલે કહી દે અને ઓટોમેટિક એની રીતે લેન્ડિંગ થઈ જાય જ્યાં હોમ પોઈન્ટ હોય ને ત્યાંથી, એટલે ટેન્શન વગરનું છે. કંઈ કરવાનું નથી, ખાલી પકડી રાખ્યો છે, એની રીતના આવી ગયો. Okay, tata, bye bye.